TAPI જિલ્લાના VYARA નગર ભાજપા પ્રમુખ રાજેશભાઈ રાણાને જાહેરમાં મેથી પાક આપતો વિડીયો વાયરલ થતા અનેક પ્રકારના તર્ક વિતર્કો ઉઠવા લાગ્યા છે. આખરે યુવાઓએ જાહેરમાં મેથી પાક કેમ આપ્યો તે મોટો સવાલ, અને જો નેતા બેકસૂર હોય તો POLICE ફરિયાદ કેમ ન થઈ તે પણ ચર્ચાનો વિષય. TAPI જિલ્લાના મુખ્ય મથક VYARA નગરમાં ભાજપા સંગઠન પ્રમુખ રાજેશ રાણાને જાહેરમાં મેથી પાક આપતો વિડીયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. આ વિડીયો વાયરલ થતા TAPI માં રાજકીય ખળભળાટ મચી જવા પામ્યો છે. નોંધવું રહ્યું કે VYARA કલેક્ટર ઓફિસની સામે આવેલ આઈરિસ પ્લાઝા પર આ ઘટના બની હોય એવું વિડીયોમાં દેખાઈ રહ્યું છે અને આ વિડીયોમાં જે શખ્સને માર પડી રહ્યો છે તેણે એવું તે શું કૃત્ય કર્યું કે એને આવી રીતે જાહેરમાં ધુલાઈ કરી નાખવામાં આવી, એવા સવાલો પણ ચર્ચાઈ રહ્યા છે. રાત્રિના સમયે યુવાઓ દ્વારા VYARA નગર ભાજપા સંગઠન પ્રમુખને મેથી પાક કેમ આપવામાં આવ્યો એ સમગ્ર ભાજપ સંગઠન માટે તપાસનો વિષય છે. અને સવાલ તો અહીં એ ઊભો થાય છે કે આટલી મોટી ઘટના થઈ હોવા છતાં ભાજપ મોવડી મંડળની ચુપ્પી સાધીને કેમ બેઠું છે? કેમ આવા વ્યક્તિને પક્ષમાંથી સસ્પેન્ડ કરવામાં નથી આવી રહ્યા? TAPI અને VYARA માં જેનું શાસન છે એવા ભાજપ પ્રમુખને જાહેરમાં મેથી પાક મળતો હોય ત્યાં ભાજપની મહિલા સુરક્ષા અને લોક સુરક્ષાની વાતો અને પ્રજાની સુરક્ષા સામે સવાલ ઊભા થઈ રહ્યા છે. હાલ સમગ્ર TAPI જિલ્લામાં VYARA ભાજપ સંગઠન પ્રમુખે એવી રીતે શું કરતૂત કરી કે જાહેરમાં મેથી પાક ખાવો પડ્યો? આ ઘટનાને લઈ અનેક તર્ક વિતર્કો થઈ રહ્યા છે, ત્યારે એનો અંત ક્યારે આવશે અને આ સમાચાર પ્રસિદ્ધ થયા બાદ સિદ્ધાંતો, સંસ્કાર અને શિસ્તમાં માનતી ભારતીય જનતા પાર્ટી પ્રમુખ પર શું પગલાં ભરે છે તે પણ જોવું રહ્યું.